નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 Bhakti સ્ટોરીમાં. મિત્રો, આજે આપણે જાણવું છે કે કઈ કઈ રાશિઓનું વાર્ષિક પર કેવું છે. સૌપ્રથમ ચંદ્ર રાશિ બે હજાર પચીસ માટે મેષ રાશિફળ. સામાન્ય મેષ રાશિફળ બે હજાર પચીસ દ્વારા આપણે જાણીશું કે વર્ષ બે હજાર પચીસ આરોગ્ય, શિક્ષણ, વ્યવસાય, નોકરી, નાણાકીય પાસું, પ્રેમ, લગ્ન, વૈવાહિક જીવન, ઘર, ઘર અને જમીન માટે અનુકૂળ રહેશે. મેષ રાશિના લોકો માટે તે મકાનો, વાહનો વગેરે માટે કેવું રહેશે. આ ઉપરાંત આ વર્ષના ગ્રહ સંક્રમણના આધારે અમે તમને કેટલાક ઉપાયો પણ જણાવીશું, જેને અપનાવવાથી તમે સંભવિત સમસ્યા અથવા મૂંઝવણનો ઉકેલ મેળવી શકશો. તો ચાલો આગળ વધીએ અને જાણીએ કે મેષ રાશિના લોકો માટે મેષ રાશિફળ બે હજાર પચીસ શું કહે છે. ચંદ્ર રાશિ મેષ રાશિ માટે બે હજાર પચીસ જન્માક્ષર કુટુંબ. મેષ રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ પારિવારિક બાબતોમાં મિશ્ર પરિણામ આપી શકે છે. વર્ષની શરૂઆત ખૂબ જ સારા પરિણામ આપતી જણાય છે. વર્ષના ઉત્તરાર્ધમાં પરિવારના કેટલાક સભ્યો વચ્ચે મતભેદ થઈ શકે છે. કોઈપણ સભ્યની બિનજરૂરી જીદ આ વિખવાદ કે મતભેદનું કારણ બની શકે છે. આવી સ્થિતિમાં તાર્કિક રીતે વાત કરો, બિનજરૂરી આગ્રહ અને વિવાદો ટાળો તો પરિણામ વધુ સારું આવશે. તે જ સમયે આ વર્ષ ઘર સંબંધિત બાબતોમાં મિશ્ર પરિણામ આપી શકે છે. મેષ રાશિફળ બે હજાર પચીસ મુજબ તમે તમારી જરૂરિયાતો અને મહેનત અનુસાર તમારા ઘરને સજાવવા અને સુંદર બનાવવાનું કામ કરશો. કોઈ મોટી વિસંગતતાની કોઈ શક્યતા નથી, પરંતુ તમારા સમર્પણ, વફાદારી અને તમારા પરિવારના સભ્યોના સંયુક્ત પ્રયાસો અનુસાર તમારું પારિવારિક જીવન સારું રહેશે. ચંદ્ર રાશિ મેષ રાશિફળ બે હજાર પચીસ માટે સ્વાસ્થ્ય. મેષ રાશિના લોકો સ્વાસ્થ્યની દૃષ્ટિએ વર્ષ બે હજાર પચીસ તમારા માટે મિશ્ર અથવા થોડું નબળું રહી શકે છે. તેથી આ વર્ષે સ્વાસ્થ્યનું વધુ ધ્યાન રાખવું જરૂરી રહેશે. મેષ રાશિફળ બે હજાર પચીસ મુજબ વર્ષની શરૂઆતથી લઈને માર્ચ સુધી શનિ તમારા લાભના ઘરમાં રહેશે. આ સારી વાત છે, પરંતુ શનિની ત્રીજી રાશિ કુંડળીના પહેલા ઘર પર રહેશે, તેથી કેટલીક જાગૃતિ હંમેશા જરૂરી રહેશે. હજુ માર્ચ સુધીનો સમય સ્વાસ્થ્ય માટે સાનુકૂળ રહેશે. આ પછી બારમા ભાવમાં શનિના સંક્રમણને કારણે ચંદ્ર કુંડળી પ્રમાણે સાદે સતીની સ્થિતિ સર્જાશે.
પરિણામે બાકીના સમયમાં સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખવું મહત્વપૂર્ણ રહેશે. બને તેટલું તણાવમુક્ત રહેવાનો પ્રયત્ન કરો અને સારી ઊંઘ લો. જો તમે તમારા સ્વાસ્થ્ય અનુસાર દોડશો અને સખત મહેનત કરો છો, તો તમારું સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે. ચંદ્ર રાશિ મેષ રાશિફળ બે હજાર પચીસ. પ્રેમમાં મેષ રાશિફળ બે હજાર પચીસ મુજબ વર્ષ બે હજાર પચીસ પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ મિશ્ર પરિણામ આપી શકે છે. વર્ષની શરૂઆતથી લઈને માર્ચ મહિના સુધી પાંચમા ભાવ પર શનિની દૃષ્ટિ જે લોકો સાચા પ્રેમમાં છે તેમને નુકસાન નહીં પહોંચાડે, પરંતુ અન્ય લોકોને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તે જ સમયે મે પછી પાંચમા ભાવમાં કેતુનો પ્રભાવ પરસ્પર ગેરસમજ પેદા કરી શકે છે. આવી સ્થિતિમાં પ્રેમ સંબંધોમાં વિશ્વસનીયતા જાળવવી મહત્વપૂર્ણ રહેશે. એકબીજા પ્રત્યે વફાદાર રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, તો જ તમે સુસંગતતા જોઈ શકશો. નહીંતર સંબંધોમાં નબળાઈ આવી શકે છે. ચંદ્ર રાશિ મેષ રાશિફળ બે હજાર પચીસ. કાર્યક્ષેત્ર મેષ રાશિના લોકો માટે નોકરીની દૃષ્ટિએ આ વર્ષની શરૂઆતથી માર્ચ સુધીનો સમય પ્રમાણમાં સારો રહેશે. તે જ સમયે પછીના સમયમાં થોડી મુશ્કેલી આવી શકે છે. જો કે મે પછી રાહુનું સાનુકૂળ સંક્રમણ તુલનાત્મક રીતે સારા પરિણામો આપશે. શનિની સ્થિતિને ધ્યાનમાં રાખીને પ્રમાણમાં વધુ મહેનત કરવી પડી શકે છે. જે લોકોના કામમાં મુસાફરીનો સમાવેશ થાય છે અથવા જેમને ઓફિસને બદલે ફિલ્ડમાં કામ કરવાનું હોય છે તેઓને તેમની મહેનત પ્રમાણે પરિણામ મળતું રહે છે, પરંતુ અન્ય લોકોને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ટેલિકોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટ, કુરિયર સર્વિસ અને ટ્રાવેલ સંબંધિત ઓફિસોમાં કામ કરતા લોકોને મે પછી પણ સારા પરિણામ મળવાનું ચાલુ રહેશે, પરંતુ અન્ય લોકોને વધુ મહેનત કરવાની જરૂર પડી શકે છે. ચંદ્ર રાશિ મેષ રાશિફળ બે હજાર પચીસ. પૈસાની બાબતમાં વર્ષ બે હજાર પચીસ નાણાકીય બાબતોમાં મેષ રાશિના લોકો માટે સરેરાશ કરતાં વધુ સારા પરિણામો આપી શકે છે. વર્ષના પ્રારંભથી મેના મધ્ય સુધી સંપત્તિના કારક ગુરુની હાજરી સંપત્તિના ગૃહમાં નાણાકીય બાબતોમાં સારા પરિણામ આપવામાં મદદ કરશે. તેથી ધન સંચયના સંદર્ભમાં તમારા પ્રયત્નો સફળ થશે. તે જ સમયે મે પછી ગુરુ બીજા ભાવથી પોતાનો પ્રભાવ ઘટાડશે, પરંતુ ત્રીજા ભાવમાં ગયા પછી તે લાભ ઘર જોશે.
પરિણામે તમને લાભ મળતો રહેશે. મે પછી લાભ ગૃહમાં રાહુના સંક્રમણને કારણે લાભની ટકાવારી વધશે. એટલે કે ભલે બે હજાર પચીસ બચત માટે થોડું નબળું રહેશે, પરંતુ આવકની દૃષ્ટિએ આ વર્ષ સારું રહેશે. આ માટે સારી શક્યતાઓ જણાય છે. તમે તમારી મહેનત પ્રમાણે તમારી આર્થિક સ્થિતિ જાળવી શકશો. ચંદ્ર રાશિ મેષ રાશિફળ બે હજાર પચીસ ઉપાયો. દર શનિવારે સુંદરકાંડનો પાઠ કરો. દર ગુરુવારે મંદિરમાં ચણાના લોટના લાડુ ચઢાવો. મા દુર્ગાની નિયમિત પૂજા કરો અને દર ત્રીજા મહિને કન્યા ભોજન કરાવો. આગળ ચંદ્ર રાશિ છે જેમિની બે હજાર પચીસ જન્માક્ષર સામાન્ય. મિથુન રાશિફળ બે હજાર પચીસ દ્વારા આપણે જાણીશું કે મિથુન રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ કેવું રહેશે. આરોગ્ય, શિક્ષણ, વ્યવસાય, નોકરી, નાણાકીય પાસું, પ્રેમ, લગ્ન, વૈવાહિક જીવન, ઘર, ઘર, જમીન, મકાન, વાહન વગેરે કરવું. આ ઉપરાંત આ વર્ષના ગ્રહ સંક્રમણના આધારે અમે તમને કેટલાક ઉપાયો પણ જણાવીશું, જેને અપનાવવાથી તમે સંભવિત સમસ્યા અથવા મૂંઝવણનો ઉકેલ મેળવી શકશો. તો ચાલો આગળ વધીએ અને જાણીએ કે મિથુન રાશિના લોકો માટે મિથુન રાશિફળ બે હજાર પચીસ શું કહે છે. પરિવારની વાત કરીએ તો મિથુન રાશિના લોકો માટે આ વર્ષ ખૂબ જ મદદરૂપ સાબિત થઈ શકે છે, જેઓ લગ્નની ઉંમરે પહોંચી ગયા છે અને લગ્ન કરવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે. ખાસ કરીને મે મહિનાના મધ્ય પછી તમારા પ્રથમ ઘરમાં ગુરુનું સંક્રમણ તમારા સાતમા ભાવને પ્રભાવિત કરશે, જ્યાં ગુરુની પોતાની નિશાની છે. આવી સ્થિતિમાં લગ્નની શક્યતા પ્રબળ રહેશે. આ વર્ષે લગ્ન કરનારાઓને સક્ષમ અને બૌદ્ધિક રીતે મજબૂત જીવનસાથી મળશે. તે અથવા તેણી કોઈ ચોક્કસ ક્ષેત્રમાં સારી રીતે વાકેફ હોઈ શકે છે. શનિનું સંક્રમણ લગ્નજીવનમાં પણ મદદરૂપ થશે, પરંતુ વૈવાહિક જીવનની દૃષ્ટિએ શનિનું ગોચર નબળું પરિણામ આપી શકે છે. માર્ચ પછી શનિની દસમી દ્રષ્ટિ તમારા સાતમા ભાવ પર રહેશે, જે નાની નાની બાબતોને લઈને અરાજકતા પેદા કરી શકે છે. મિથુન રાશિફળ બે હજાર પચીસ મુજબ મે મહિનાના મધ્યમાં ગુરુનો પ્રભાવ પણ સાતમા ભાવ પર શરૂ થશે, જે સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરશે. એટલે કે સમસ્યાઓ આવશે અને દૂર થઈ જશે. આવી સ્થિતિમાં તમારો પ્રયાસ એવો હોવો જોઈએ કે સમસ્યાઓ ન આવે. આ રીતે આપણે કહી શકીએ કે લગ્નની દ્રષ્ટિએ વર્ષ ઘણી હદ સુધી અનુકૂળ છે અને વૈવાહિક જીવનની દ્રષ્ટિએ તે સરેરાશ અથવા સરેરાશ કરતાં વધુ સારા પરિણામ આપી શકે છે.
સ્વાસ્થ્ય સંબંધી મિથુન રાશિફળ બે હજાર પચીસ મુજબ વર્ષ બે હજાર પચીસ સ્વાસ્થ્યની દૃષ્ટિએ તુલનાત્મક રીતે ઘણું સારું રહેશે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ગ્રહોનું સંક્રમણ ઘણું સારું રહેશે. વર્ષની શરૂઆતમાં ગુરુનું સંક્રમણ થોડું નબળું છે. તેથી જો મધ્ય મે પહેલા પેટ અને ગુપ્તાંગ વગેરેને લગતી કોઈ સમસ્યા પહેલેથી જ છે તો તે બાબતમાં સાવચેતી રાખવી જરૂરી છે, અન્યથા કોઈ નવી સ્વાસ્થ્ય સમસ્યા થવાની સંભાવના નથી. મે પછી પણ જો આવી સમસ્યાઓ ઊભી થશે તો ધીમે ધીમે તેનું નિરાકરણ આવવા લાગશે. જો કે હજુ પણ સંતુલિત દિનચર્યા અપનાવવી મહત્વપૂર્ણ રહેશે. શનિનું સંક્રમણ પણ સામાન્ય રીતે સાનુકૂળ પરિણામ આપી શકે છે, પરંતુ જો છાતીની આસપાસ પહેલાથી જ સમસ્યાઓ હોય તો માર્ચ પછી તે થોડી વધી શકે છે. એટલે કે એવું નથી કે આ વર્ષે બધું બરાબર થઈ જશે, પરંતુ અગાઉની સમસ્યાઓ ઓછી થશે અને નવી સમસ્યાઓ ઊભી થશે નહીં. આ કારણોસર અમે આ વર્ષને આરોગ્યની દૃષ્ટિએ તુલનાત્મક રીતે વધુ સારું કહીએ છીએ. મિથુન રાશિના લોકો, વર્ષ બે હજાર પચીસ તમને પ્રેમ સંબંધોમાં સરેરાશ કરતાં વધુ સારા પરિણામો આપી શકે છે. આ વર્ષે તમારા પાંચમા ભાવમાં કોઈ નકારાત્મક ગ્રહની લાંબા ગાળાની અસર નથી. પાંચમા ઘરનો સ્વામી શુક્ર પણ વર્ષનો મોટા ભાગનો સમય સાનુકૂળ સ્થિતિમાં રહેવાનો છે. આ કારણોસર પ્રેમ સંબંધોમાં સુસંગતતાની સારી તકો છે. ગુરુના ગોચરનો સહયોગ પણ મે મહિનાના મધ્ય પછી પ્રેમ સંબંધોની દૃષ્ટિએ સારો રહેશે. જો કે વર્ષના પ્રારંભથી મેના મધ્ય સુધી ગુરુનું સંક્રમણ પ્રેમ સંબંધોના મામલામાં મદદ કરતું નથી, પરંતુ આ પછી ગુરુ તેની પવિત્ર નજર નાખીને પ્રેમ સંબંધોમાં તમારી તરફેણ કરશે. મિત્રો અને પ્રેમાળ લોકો જેઓ નવા યુવાન બની રહ્યા છે, ખાસ કરીને બૃહસ્પતિ બોયફ્રેન્ડ અને ગર્લફ્રેન્ડ સાથેના સંબંધોને મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. બૃહસ્પતિ પવિત્ર પ્રેમનો સમર્થક છે, તેથી જે લોકો લગ્નના હેતુથી પ્રેમમાં જોડાઈ રહ્યા છે તેમની મનોકામનાઓ પણ પૂર્ણ થશે. મિથુન રાશિફળ બે હજાર પચીસ મુજબ વર્ષ બે હજાર પચીસ નોકરીની દૃષ્ટિએ મિશ્ર પરિણામ આપી શકે છે. જો કે વર્ષની શરૂઆતથી મેના મધ્ય સુધી ગુરુ તમારી નોકરીમાં પાસા કરશે, તેથી નોકરીમાં કોઈ મોટી સમસ્યાઓ નહીં આવે. આ હોવા છતાં તમારી નોકરી અને નોકરીમાંથી મળેલી સિદ્ધિઓને લઈને તમારા મનમાં થોડો અસંતોષ હોઈ શકે છે.
તે જ સમયે મધ્ય મે પછી તમે તમારી જવાબદારીઓને વધુ સારી રીતે પૂર્ણ કરી શકશો અને તુલનાત્મક રીતે વધુ સારા પરિણામો પણ મેળવી શકશો. નોકરીમાં ફેરફાર વગેરે માટે વર્ષ બે હજાર પચીસ સાનુકૂળ ગણાશે. જો કે આ બધાની વચ્ચે એક વાત ધ્યાનમાં રાખવા જેવી છે કે માર્ચ પછી શનિ તમારા કાર્યસ્થળ પર સંક્રમણ કરશે, જેના કારણે તમે વધુ મહેનત કરી શકો છો. જો તમે માર્ચ પછી નોકરી બદલો છો, તો તમારા બોસ અથવા તમારા વરિષ્ઠ થોડા અસંસ્કારી હોઈ શકે છે. તેઓ તેમના નિયમો સાથે વધુ પડતા કડક હોઈ શકે છે. તમને કદાચ આ વાત પસંદ ન આવે. તેથી નોકરી બદલતા પહેલા આ તમામ પાસાઓની તપાસ કરવી અને તમારા હૃદય અને મનની વાત સાંભળ્યા પછી જ ફેરફાર કરવો યોગ્ય રહેશે. બે હજાર પચીસ માટે મિથુન રાશિનું રાશિફળ. પૈસાની વાત કરીએ તો મિથુન રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ તમારા નાણાકીય પાસા માટે મિશ્ર પરિણામો આપી શકે છે. જો કે આ વર્ષે નાણાકીય બાબતોમાં કોઈ મોટી સમસ્યાઓનો સામનો કરવાની કોઈ શક્યતા નથી, તેમ છતાં તમે તમારી સિદ્ધિઓથી થોડા અસંતુષ્ટ રહી શકો છો. તમે જે મહેનત કરી રહ્યા છો તેનું સ્તર તમને નાણાકીય બાબતોમાં ઇચ્છિત પરિણામ નહીં આપે. આ કારણે તમે તમારી સિદ્ધિઓથી થોડા અસંતુષ્ટ હોઈ શકો છો. વર્ષની શરૂઆતથી મેના મધ્ય સુધી પૈસાનો કારક ગુરુ તમારા બારમા ભાવમાં રહેશે, જે તુલનાત્મક રીતે ખર્ચમાં વધારો કરી શકે છે. તે જ સમયે મેના મધ્ય પછી ગુરુનું સંક્રમણ તુલનાત્મક રીતે સારું રહેશે. પરિણામે તમારા ખર્ચાઓ ધીમે ધીમે નિયંત્રણમાં આવશે અને તમે તમારી નાણાકીય વ્યવસ્થાને મજબૂત કરી શકશો. આનો અર્થ એ છે કે વર્ષ બે હજાર પચીસમાં તમે નાણાકીય બાબતોમાં મિશ્ર પરિણામો પ્રાપ્ત કરી શકશો. મિથુન રાશિ બે હજાર પચીસ ઉપાય: શરીરના ઉપરના ભાગમાં ચાંદી ધારણ કરો. મંદિરની નિયમિત મુલાકાત લો. ઋષિમુનિઓ અને ગુરુઓની સેવા કરો, તેમજ પીપળાના વૃક્ષને જળ ચઢાવો. આગળની રાશિ સિંહ રાશિફળ બે હજાર પચીસ. સામાન્ય સિંહ રાશિફળ બે હજાર પચીસ દ્વારા આપણે જાણીશું કે વર્ષ બે હજાર પચીસ સિંહ રાશિના સ્વાસ્થ્ય અને શિક્ષણ માટે સારું રહેશે. લોકો વ્યવસાય, નોકરી, નાણાકીય પાસું, પ્રેમ, લગ્ન, લગ્ન જીવન, ઘર, ઘર, જમીન, મકાન, વાહન વગેરે માટે કેવું રહેશે. આ ઉપરાંત આ વર્ષના ગ્રહ સંક્રમણના આધારે અમે તમને કેટલાક ઉપાયો પણ જણાવીશું, જેને અપનાવવાથી તમે સંભવિત સમસ્યા અથવા મૂંઝવણનો ઉકેલ મેળવી શકશો. તો ચાલો આગળ વધીએ અને જાણીએ સિંહ રાશિના લોકો માટે સિંહ રાશિફળ બે હજાર પચીસ શું કહે છે.
પરિવારની વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસ સિંહ રાશિના લોકો માટે પારિવારિક બાબતોમાં મિશ્ર પરિણામ આપી શકે છે. વર્ષની શરૂઆતથી મે મહિના સુધી રાહુ કેતુનો પ્રભાવ બીજા ભાવ પર રહે છે, જેના કારણે સમયાંતરે પારિવારિક સંબંધોમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. પરંતુ આ બધાની વચ્ચે અનુકૂળ બાબત એ છે કે ગુરુનો પ્રભાવ પણ છે. બીજા ઘર પર રહે છે, જે સમસ્યાઓ ઉકેલવા માટે કામ કરશે. એટલે કે પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર મતભેદ અને ગેરસમજ હોઈ શકે છે અથવા કેટલીક અન્ય સમસ્યાઓ પણ જોવા મળી શકે છે, પરંતુ તે સમસ્યા ટૂંક સમયમાં દૂર થઈ જશે. આ અનુકૂલનશીલતામાં વડીલોની શાણપણ ખાસ ભૂમિકા ભજવી હશે. આવી સ્થિતિમાં તમારે તમારા વડીલોની વાત પણ સાંભળવી જોઈએ. માર્ચ મહિનાથી બીજા ભાવ પર શનિનો પ્રભાવ રહેશે. સિંહ રાશિફળ બે હજાર પચીસ મુજબ આ પણ થોડી નબળી સ્થિતિ માનવામાં આવશે. તેથી પારિવારિક સંબંધોના મામલામાં કોઈ પણ પ્રકારની બેદરકારી આ વર્ષે યોગ્ય રહેશે નહીં. ઘરેલું જીવનની વાત કરીએ તો આ વર્ષે આ બાબતમાં કોઈ મોટી સમસ્યા થવાની સંભાવના નથી. જો આખા વર્ષ પર નજર કરીએ તો ચોથા ઘરનો સ્વામી મંગળ સરેરાશ સ્તરનો ટેકો આપી રહ્યો છે, એટલે કે કેટલીક વાર સારું પરિણામ આપી રહ્યો છે તો કેટલીક વાર નબળું પરિણામ આપી રહ્યો છે. તેથી અન્ય ગ્રહો તરફથી પણ સમાન સમર્થન મળી રહ્યું છે, કારણ કે ગ્રહો ન તો વિરોધ કરી રહ્યા છે અને ન તો સમર્થન. આવી સ્થિતિમાં અમે કહી શકીએ કે ગૃહસ્થ જીવન તમારા કાર્યો અનુસાર તેનું પરિણામ આપતું રહેશે. બે શૂન્ય બે પાંચમાં સિંહ રાશિના પરિવારની વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસ સિંહ રાશિના લોકો માટે પારિવારિક બાબતોમાં મિશ્ર પરિણામ આપી શકે છે. વર્ષની શરૂઆતથી મે મહિના સુધી રાહુ કેતુનો પ્રભાવ બીજા ભાવ પર રહે છે, જેના કારણે સમયાંતરે પારિવારિક સંબંધોમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. પરંતુ આ બધાની વચ્ચે અનુકૂળ બાબત એ છે કે ગુરુનો પ્રભાવ પણ છે. બીજા ઘર પર રહે છે, જે સમસ્યાઓ ઉકેલવા માટે કામ કરશે. એટલે કે પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર મતભેદ અને ગેરસમજ હોઈ શકે છે અથવા કેટલીક અન્ય સમસ્યાઓ પણ જોવા મળી શકે છે, પરંતુ તે સમસ્યા ટૂંક સમયમાં દૂર થઈ જશે. આ અનુકૂલનશીલતામાં વડીલોની શાણપણ ખાસ ભૂમિકા ભજવી હશે. આવી સ્થિતિમાં તમારે તમારા વડીલોની વાત પણ સાંભળવી જોઈએ. માર્ચ મહિનાથી બીજા ભાવ પર શનિનો પ્રભાવ રહેશે. સિંહ રાશિફળ બે હજાર પચીસ મુજબ આ પણ થોડી નબળી સ્થિતિ માનવામાં આવશે. તેથી પારિવારિક સંબંધોના મામલામાં કોઈ પણ પ્રકારની બેદરકારી આ વર્ષે યોગ્ય રહેશે નહીં.
ઘરગથ્થુ જીવનની વાત કરીએ તો આ વર્ષે ચોથા ઘરનો સ્વામી મંગળ એવરેજ લેવલનો સપોર્ટ આપી રહ્યો છે, એટલે કે કેટલીક વાર સારું અને ક્યારેક નબળું પરિણામ. તેથી અન્ય ગ્રહો તરફથી પણ સમાન સમર્થન મળી રહ્યું છે, કારણ કે ગ્રહો ન તો વિરોધ કરી રહ્યા છે કે ન તો સમર્થન. આવી સ્થિતિમાં અમે કહી શકીએ કે પારિવારિક જીવન તમારા કાર્યો અનુસાર તેનું પરિણામ આપતું રહેશે. પ્રેમ સંબંધો વિશે વાત કરીએ તો સિંહ રાશિના લોકો માટે વર્ષ સામાન્ય રીતે પ્રેમ સંબંધો માટે સરેરાશ અથવા સરેરાશ કરતાં વધુ સારા પરિણામો આપી શકે છે. તમારા પાંચમા ઘરનો સ્વામી ગુરુ વર્ષની શરૂઆતથી મે મહિનાના મધ્ય સુધી કર્મગૃહમાં રહેશે. આવી સ્થિતિમાં અન્ય લોકોને સરેરાશ પરિણામ મળી શકે છે, પરંતુ જેઓ સહકર્મી સાથે પ્રેમ સંબંધ ધરાવે છે તેમને સારા પરિણામ મળી શકે છે. તે જ સમયે મે મહિનાના મધ્ય ભાગ પછી ગુરુ લાભ ગૃહમાં પહોંચશે અને પ્રેમ સંબંધોમાં સારી સુસંગતતા આપશે. સિંહ રાશિફળ બે હજાર પચીસ મુજબ, જો કે માર્ચથી શનિની દસમી દૃષ્ટિ પ્રેમ ઘર પર રહેશે, જે પ્રેમનો ઢોંગ કરનારા લોકોને સમયાંતરે મુશ્કેલી આપી શકે છે, પરંતુ સાચા પ્રેમીઓને કોઈ સમસ્યાનો સામનો કરવો ન જોઈએ, કારણ કે મે મહિનાના મધ્ય ભાગ પછી ગુરુનું સંક્રમણ તમારા પાંચમા અને સાતમા ઘરને અસર કરશે. તેથી તમે તમારા પ્રેમ જીવનનો આનંદ માણી શકશો. જે લોકો લવ મેરેજ કરવા ઈચ્છે છે તેમને તેમનો રસ્તો સરળ લાગશે. નવા બનતા યુવાનોને પણ મિત્રો અને પ્રેમ જીવનસાથી મળવાની સંભાવના છે. સિંહ રાશિના લોકોના કાર્યસ્થળ વિશે વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસ સિંહ રાશિના લોકો અને નોકરી કરતા લોકો માટે મિશ્ર પરિણામો આપી શકે છે. છઠ્ઠા ઘરનો સ્વામી વર્ષની શરૂઆતથી માર્ચ સુધી પોતાની બીજી રાશિમાં રહેશે, તેથી નાની મુશ્કેલીઓ હોવા છતાં તમે તમારા લક્ષ્ય સુધી પહોંચવાનું ચાલુ રાખશો. આ સમયગાળા દરમિયાન પ્રમોશન વગેરેની સંભાવનાઓ રહેશે, પરંતુ માર્ચ પછી મુશ્કેલીઓ થોડી વધી શકે છે. આવી સ્થિતિમાં જો તમે ખંતથી કામ કરતા રહો અને સમસ્યાઓને અવગણીને તમારું સો ટકા આપવાનું ચાલુ રાખો, નોકરી સુરક્ષિત રહેશે. ગુરુનું સંક્રમણ પણ આ બાબતમાં તમને મદદ કરશે. વર્ષની શરૂઆતથી મેના મધ્ય સુધી ગુરુ છઠ્ઠા ભાવને નવમા પાસાથી અને બીજા ભાવને પાંચમા પાસાથી પ્રભાવિત કરીને તમારી નોકરીને સારી સ્થિતિમાં રાખવાનો પ્રયાસ કરશે.
મેના મધ્ય પછી પણ ગુરુ લાભ ગૃહમાં પહોંચશે અને વિવિધ બાબતોમાં તમારો સાથ આપવા માંગશે. આ રીતે અમે કહી શકીએ કે વર્ષ બે હજાર પચીસ તમારી નોકરી માટે થોડું મુશ્કેલ હોઈ શકે છે, પરંતુ પરિણામો સામાન્ય રીતે તમારી તરફેણમાં આવશે. સિંહ રાશિના જાતકો બે હજાર પચીસના પૈસા સંબંધિત ભવિષ્યવાણીઓ વિશે વાત કરતા વર્ષ તમને નાણાકીય બાબતોમાં પણ મિશ્ર પરિણામો આપી શકે છે. આવકની દૃષ્ટિએ વર્ષ સામાન્ય રીતે સારું રહી શકે છે. જો કે વર્ષની શરૂઆતથી મેના મધ્ય સુધી ગુરુ પાંચમા પાસાથી પૈસાના ઘર પર નજર રાખશે, જે બચત કરવામાં મદદરૂપ થશે. તે જ સમયે તે બચાવેલા નાણાંને સુરક્ષિત રાખવામાં મદદરૂપ થશે. તે જ સમયે મેના મધ્ય પછી ગુરુ લાભ ગૃહમાં પહોંચશે અને તમારી નાણાકીય બાજુને વધુ મજબૂત બનાવશે. આવકના સ્ત્રોત પ્રમાણમાં મજબૂત રહેશે, પરંતુ રાહુ કેતુનો પ્રભાવ વર્ષના પ્રારંભથી મે સુધી અને બીજા ભાવમાં શનિનો પ્રભાવ સિંહ રાશિફળ બે હજાર પચીસ મુજબ એક તરફ ગુરુ છે તમારા નાણાકીય પાસાને મજબૂત બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, જ્યારે બીજી તરફ રાહુ, કેતુ અને શનિ તમારા નાણાકીય પાસાને નબળા બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો આ રીતે તમને તમારા કાર્યો અનુસાર આર્થિક લાભ મળતો રહેશે. સિંહ રાશિવાળાએ દર ગુરુવારે મંદિરમાં બદામનું દાન કરો. નિયમિતપણે કપાળ પર કેસરનું તિલક લગાવો. તો મિત્રો, આ હતી ત્રણ રાશિઓનું વાર્ષિક રાશિફળ. જો તમને વિડિયોની માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક કરો, આ રાશિવાળા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર.